થોડાક સમય પહેલા લોકસભા સાંસદ geniben thakor પર એક અભદ્ર ટિપ્પણી કરતી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી અને એ પોસ્ટમાં એવું લખવામાં આવ્યું હતું કે geniben thakor જે બનાસકાંઠાના લોકસભા સાંસદ છે, કોંગ્રેસના એકમાત્ર લોકસભા સાંસદ, તેમને ગદ્દાર કહી દીધા હતા. હવે તમને થશે કે ગદ્દાર ગેનીબેનને કોણે કીધા? તો એક ફેસબુક હેન્ડલ પર સીએમ સરકાર કરીને એક યુઝર નેમ છે, એમની બાજુમાં એનું નામ છે ચિંતન મહેતા અને ઉપર એના કવર પેજમાં ભારતીય જનતા પાર્ટી એવું લખવામાં આવ્યું છે. એટલે લાગી રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે સીએમ સરકાર યુઝર નેમ અને ચિંતન મહેતા તેનું નામ, એને ગેનીબેન જે લોકસભા સાંસદ છે એમને ગદ્દાર કહી દીધા. એટલું જ નહીં, એમને ઘણી બધી બીજી વાતો પણ કહી છે. હવે આ બધાને લઈને ક્યાંક ને ક્યાંક ગેનીબેનના જેટલા સમર્થકો છે, ઠાકોર સમાજના જેટલા લોકો છે એ આકરો રોષ પ્રદર્શિત કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ ગેનીબેનના સમર્થકોમાં ક્યાંક અલગ જ રોષ જોવા મળી રહ્યો છે, તેઓ પણ રસ્તા પર ઉતરી ગયા છે અને હવે મેદાને આવ્યા છે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય Chandanji Thakor કે જેમને રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પત્ર લખીને આના પર કાયદેસરની કાર્યવાહી કરવાની એક અપીલ કરી છે અને તેમને પત્ર લખ્યો છે. પત્રમાં તેમને સીધે સીધું એવું જ લખ્યું છે કે ગેનીબેનના માન સન્માન પર ઠેસ પહોંચાડતી અભદ્ર ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ચિંતન મહેતા સીએમ સરકાર જેનું યુઝર નેમ છે તેના દ્વારા કરવામાં આવી છે. એટલે હવે જેટલા પણ ગેનીબેનના સમર્થકો છે, ઠાકોર સમાજના જેટલા લોકો છે, હવે રસ્તા પર ઉતરી રહ્યા છે અને હવે આગામી દિવસોમાં જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે પૂર્વ ધારાસભ્ય જે સિદ્ધપુરના Chandanji Thakor છે એમણે સીએમને શું પત્ર લખ્યો છે? તેમણે લખ્યું છે વિષયમાં કે બનાસકાંઠા સાંસદ સભ્ય શ્રીમતી geniben thakor વિશે ફેસબુક સીએમ સરકાર નામની આઈડી ઉપરથી અભદ્ર ટિપ્પણી કરનાર ચિંતન મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબત. એમણે એવું લખ્યું છે કે ફેસબુક પર સીએમ સરકાર ચિંતન મહેતા નામના એક પેજ દ્વારા કોંગ્રેસ પાર્ટીના લોકસભાના સાંસદ geniben thakor વિરુદ્ધ અપવાજનક, માનહાનિકારક અને હેતુપૂર્વક જાતિ આધારિત દ્વેષ ફેલાવી પોસ્ટ કરવામાં આવી છે. આ પોસ્ટમાં ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેવામાં આવ્યા છે અને એટલું જ નહીં, તેમણે હિન્દુઓની પીઠમાં છરો ઘોંપ્યો છે તેવું પણ લખ્યું છે. આ ભાષા વિશે સમુદાય વિરુદ્ધ ભય પેદા કરતી, સાંપ્રદાયિક તણાવ ઊભું કરતી અને એક વ્યક્તિની પ્રતિષ્ઠાને નુકસાન કરતી હોય એ પ્રકારની છે. આવી જાહેર જનતામાં ભય, અફવા અને સામાજિક દ્વેષ પેદા કરે છે અને દેશની શાંતિ માટે ખતરો ઊભો કરે છે. આવા કૃત્યથી સમાજના જૂથો વચ્ચે તણાવ, ભેદભાવ અને ધ્રુવીકરણ ઊભું થવાની શક્યતાઓ છે. તો ચંદનજી ઠાકોરે લખ્યું છે કે મારી વિનંતી છે કે ચિંતન મહેતા સીએમ સરકાર સામે યોગ્ય તપાસ કરી પોલીસ ફરિયાદ દાખલ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. એટલે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પત્ર લખીને અપીલ કરી છે કે જે પણ એ ચિંતન મહેતા કરીને સીએમ સરકાર નામનું યુઝરનેમ છે અને ગેનીબેન ઠાકોરના માન સન્માન અને તેમની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડવાની કોશિશ કરી છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને જેટલા ગેનીબેનના સમર્થકો છે એમનું એવું પણ કહેવું છે કે આગામી 2 દિવસમાં જો કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ જે છે ઉચ્ચારવામાં આવી છે. હવે આ મુદ્દા પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ્સ બોક્સમાં અવશ્ય જણાવજો અને જો તમે Live24 ન્યૂઝને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને રોજ આવા અપડેટ્સ મળતા રહે.